વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાની પણ અનંત અંબાણીએ મુલાકાત કરી. અહીં ઋષિકુમારો દ્વારા શ્લોકોનું પઠન કરવામાં આવ્યું.
મંદિરમાં દર્શન કર્યા, આદિ યોગીના દર્શન કર્યા, આખી પાઠશાળાની મુલાકાત લીધી. એ બદલ અમને બહુ આનંદ છે. આટલી મોટી વ્યક્તિ અમારી પાઠશાળામાં પોતે અંદર આવી અને જે આનંદ આપ્યો એ આનંદ અમે વધાવીએ છીએ. મેન વાત એ છે કે મારે મુંબઈ રહેવાનું, પણ એક મુદ્દો એ છે કે ધીરુભાઈ અંબાણી મારો પહેલો પાસપોર્ટ એમને કાઢ્યો. ત્યારે એડનમાં રહેતા, એડનમાં મને પૂજારી તરીકે બોલાવેલા હતા, પણ ત્યાંથી બધા અહીંયા આવી ગયા એટલે મારે જવાનું ન થયું. પણ આજે અનંત અંબાણી પરિવાર જે આજે પોતે યાત્રા કરવા નીકળ્યા, દ્વારકાધીશની યાત્રા, ખરી રીતે એક આદર્શ ઉપદેશ છે કે પોતે એટલી મોટી વ્યક્તિ ચાલીને જઈ રહી અને પ્રેરણા આપે યુવા પેઢીને કે યુવાઓ ધ્યાન રાખજો, ખોટે રસ્તે ન જાઓ. આ વ્યક્તિ આટલી મોટી વ્યક્તિ સત્યને રસ્તે લઈ જાય. દ્વારકાધીશના દર્શન કરવા માટે તમારે એક જ મુદ્દો છે, એની પ્રેરણા લઈએ અને અમને કોઈ પ્રકારનું વ્યસન ન રહીએ એવો ઉપદેશ લઈએ કે આટલી મોટી વ્યક્તિ દ્વારકાધીશના ચરણમાં ચાલીને જતા હોય, આનાથી આનંદ બીજો કયો હોય? તેને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના આશીર્વાદ આપવું.